એક મિનિટ. ગાય નવી ઉતરી છે, એ દોરાવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો, હજી ગાય ખૂબ સારી છે અને ગરીબ છે ગાય. કેટલું દૂધ નીકળે છે એ આપણે આ વિડીયાની અંદર જોઈએ. અને ગાય લોકલ છે આપણી, તાજી વિયાયેલી છે 2 દિવસથી. અને કોલી ગાય છે, બંને ગાય નવી ઉતરી છે. એ આપણે જોઈએ કે કેટલું દૂધ છે. આ ગાયનો વીડિયો હું તમને બતાવી દઉં દૂધમાં. પૂરેપૂરો વીડિયો જોજો, દૂધ કેટલું નીકળે છે. આપણે વીડિયો કોઈ કટિંગ કરતા નથી અને જે છે એ સત્ય છે. બે ટાઈમ દોઈને લેવાની, જેટલું દૂધ નીકળશે એટલું તમારી નજરની સામે બતાવું છું. તાજી ગાય વિયાયેલી છે. જોઈ શકો છો કેટલું દૂધ નીકળ્યું છે ગાયનું. જો આટલું 5 લીટર જેટલું દૂધ નીકળ્યું છે. બાવલું જો ગળી ગયું છે, તમે જોઈ શકો છો. અને આ એની બચ્ચી છે, તાજી વિયાયેલી છે એટલે બચ્ચા માટે થોડું દૂધ રાખ્યું છે.
ગાય એકદમ ટોપ કન્ડિશનની છે. અને એક આ ગાય છે. આ ગાયનું દૂધ કેટલું છે એ પણ અમે તમને બતાવી દઈશું. આ ગાય દોવી હમણાં? ઠીક છે, એક આ ગાયનો હું વીડિયો મૂકું છું. 5એક લીટર જેવું દૂધ નીકળ્યું છે. ચલો, જય માતાજી. તમે જોઈ શકો છો, બચ્ચો એનો ધાવે છે. પરફેક્ટ રીતે ગાય બતાવી દઉં છું. હજી લીટર જેવું દૂધ હશે, પણ બચ્ચાને દૂધ રાખવું પડશે. ગાય થોડી થાકી લે છે. ધોળા મોઢાવાળી ગાય છે. ગાય સારી છે. જોઈ શકો છો તમે. ચલો, જય માતાજી.